તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. મામલતદારને વોટ ચોરી મુદ્દે આવેદનપત્ર અપાયું છે. કોંગ્રેસે વોટ ચોર ગાદી છોડના નારા લગાવ્યા હતા. આવેદનપત્રમાં ભારતીય જનતા પાર્ટી પર પડદા પાછળ રહી ચૂંટણી પંચના માધ્યમથી વોટ ચોરીના આક્ષેપ લગાડ્યા હતા. તટસ્થતા, પારદર્શિતા તથા પ્રામાણિકતાથી ચૂંટણી થાય તેવી માંગણી કરવામાં આવી છે. લોકશાહી અને મતાધિકારની રક્ષા થવી જોઈએ તેવો ઉલ્લેખ પણ કર્યો છે. તટસ્થતા, પારદર્શકતા અને પ્રામાણિકતાથી ચૂંટણી થાય તેવી માંગણી સાથે લોકશાહી અને મતાધિકારની રક્ષા થવી જોઈએ તેવા ઉલ્લેખ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉમરેઠ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મામલતદારને વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર આપ્યું છે, જેમાં કોંગ્રેસે વોટ ચોર ગાદી છોડના નારા પણ લગાવ્યા હતા.
આજ રોજ ઉમરેઠ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર દેશની અંદર જનનાયક અને લોકસભાના વિપક્ષના નેતા આદરણીય રાહુલજી દ્વારા એક પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જે મતદાર યાદી છે, મતદાર યાદીની અંદર ગંભીર પ્રકારની ગેરરીતિઓ જણાઈ આવી છે અને ચૂંટણી પંચ દ્વારા ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવી આપવા માટે એ નજરઅંદાજ કરી અને જે ચૂંટણી પંચે સામે જે આક્ષેપો કર્યા છે એને ખુલ્લા પાડવા માટે, પર્દાફાશ કરવા માટે આજે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે. આજે મતદાર યાદી છે, મતદાર યાદીની અંદર રાહુલજીએ કર્ણાટકની એક વિધાનસભાનો સમગ્ર એ પર્દાફાશ કર્યો છે. એમાં ગેરરીતિઓ સ્પષ્ટપણે જણાઈ આવી છે અને એ ગેરરીતિઓમાં બોગસ નામો છે, ડુપ્લિકેટ નામો છે, એક જ સરનામા ઉપર ઘણા બધા નામો છે અને આ પ્રકારના જે ડિજિટલ યાદી પણ જાહેર કરવા માટે ચેલેન્જ આપવામાં આવી છે, છતાં પણ ચૂંટણી પંચ દ્વારા એના કોઈ ખુલાસો આપવામાં આવ્યો નથી.